તો હેલો ગાય, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો ચાલો હું તમને આપણે કાલ બીજા વીડિયો બતાવી દઉં, એ આપણે ઘઉં અને જીરું બતાવી દઉં કેવડે કેવડું થયું છે. તો હવે આપણે આ બીજા ખેતરનું આ બાજુનું જીરું હું તમને બતાવું અને આપણે ચીકુડી વાવી છે, ચીકુડી પણ કેવડી કેવડી થઈ છે એ હું તમને બતાવું. તો ચાલો ચીકુડી જોયા પહેલાં ફોલો કરજો, લાઈક કરજો અને શેર કરજો અને મને સપોર્ટ કરજો. તો ચાલો હું તમને ચીકુડી બતાવું. તો જોઈ શકો છો મિત્રો, નજીકથી તમને બતાવું. તો આવડી આવડી ચીકુડી થઈ છે. આજ હું બ્લોગ બનાવવા આ મોડો આવ્યો થોડોક, ચમકે 6:30 થયા એટલે અમે કેમેરામાં દેખાતું નહીં અને આપણી કને એટલો મોંઘો ફોન નહીં તો અત્યારે પણ સારું દેખાય. તો ચાલો હું તમને જીરું બતાવું. તો જોઈ શકો છો મિત્રો, પાળીયમ પણ કેવું જીરું થયું છે. તો આપણે આખા ખેતરમાં બે ખેતરમાં જીરું આવ્યું છે. હું ગમે થાય જિંદગીમાં પહેલી વાર બે ખેતરમાં જીરું આવ્યું છે. તો અત્યારે જુઓ સૂરજ ઢળી ગયો છે એટલે 100 6:30 થયા છે. જોઈ શકો છો તમે, હમણાં સૂરજ હતો એટલે અત્યારે ઢળી ગયો છે. આપણે બ્લોગ બનાવવા મોડું થયું, જેમ કે મારે કામ હતું ને એટલે પછી મોડું આવ્યો. અત્યારે આપણે નેદવાનું પણ ચાલુ જ છે અને જોઈ શકો છો હમણાં આપણે જીરું કેવું થયું છે. તો પહેલાં આપણે થોડો કેમેરો સાફ કરી લઈએ, તો જોડાઈ રહેજો આપણા નવા આખા વિડીયોમાં જોજો. તો હવે આપણો કેમેરો કરી લીધો છે સાફ, તો જોઈ શકો છો. તો આપણે હું તમને આ જીરું બતાવું, જોઈ શકો છો તમે. તો જોઈ શકો છો આ જીરું છે કેવું થયું છે. અત્યારે તો કંઈ બગાડ આવ્યો નહીં, પણ જો મોટું થશે ને ફાલ આવે ને તારે બગાડ આવવા માંડે, પછી ઉપરથી ડાયરેક્ટ બળવા માંડે ફૂમતી આવતી, એટલે ઉપરથી બળી જાય. એટલે આપણે વાવ્યું હતું 3 વર્ષ 2 વર્ષ પહેલાં, તો આપણે 4 બોરી થયું હતું, એ તો થોડું ચૂક વાવ્યું હતું તો 4 બોરી થયું એટલે સારું થયું આપણે. તો આપણે નેદવાનું હવે કેટલા સુધી પહોંચ્યું છે હું તમને બતાવીશ. હમણાંનું તો ઉટલેથી કાંઈ શેઠ ઉટલા સુધી બાકી છે અને આમળાનું બતાવું કે આમળા કેટલે પહોંચ્યું છે. તો આમળાનું આપણે હું તમને બતાવું. ફોન આ હાથ પકડી લો, મને હવે હાથ દુખે, હાથ દુખે. તો આપણે નેદવાનું પહોંચ્યું છે આટલા સુધી. તો જોઈ શકો છો આટલા સુધી. અને આપણે વિડીયો બનાવવાનો આપણે એકલા જ હોય, આપણે ચેડે પીછે કોઈ નહીં હોય. આપણે વિડીયો બનાવવાની શરૂઆત આપણે એકલાને જ કરવી પડશે, પછી આપણે ફેમસ થઈ જશે એટલે બધે આપણે અત્યારે ગમે એ જ્યાં તો આપણે કોઈ ઓળખતું નહીં, આપણે ફેમસ થઈ જાય છે એટલે આપણે બધાને ઓળખશે. અને અત્યારે આપણે પહેલાં મહેનત કરો ને તો અમુક તો એમ કે તમને આ વિડીયો બનાવે છે, તમારે સબસ્ક્રાઈબર વધતા નહીં, સબસ્ક્રાઈબર વધે નહીં તમે, તો તમે શું કરવા વિડીયો બનાવો, તમે વિડીયો બનાવવાનું મેલી દો. તો એને માટે એમ કહેવાનું કે ભાઈ આ મારે છે ને વિડીયો બનાવી અને આમાં કન્ટેન્ટ મળે કે ના મળે, વિડીયો બનાવશે ગમે ત્યારે મહેનત કરશે તો ગમે ત્યારે અમને કન્ટેન્ટ મળી જશે. એટલે આપણે મહેનત કરતી જવાનું, ભલે સબસ્ક્રાઈબર વધે કે ના વધે, બેટા વચ્ચે આપતા વચ્ચે આપણે મહેનત કરશે, આપણી મહેનત કામયાબ અમુક ફેર અમુક જરૂર થશે. તો આપણે આવી જશે. હવે આપણે કહું તો હમણાં ચેવડો ખર્ચ્યું છે હું તમને બતાવું. તો ચાલો, જોઈ શકો છો ખડ કેવું થયું છે. તો આપણે ખડ આવું થયું છે, જોઈ શકો છો. અંદર એડા ઉગ્યા છે, એડા વાયા હતા ઊણ, એટલે આમ ઉપર વાયા હતા એટલે એડા ઉગ્યા આમાં જોઈ શકો છો તમે. તો આપણે ઊણ બે ક્ષેત્ર એડાના વાયા હતા, હું તમને બતાવી દઉં. જોઈ શકો હમો લેબડો જો અહીંયા મારું ઘર છે, અહીં ઉટલેથી કરી આટલા સુધી, એટલા સુધી એડા વાયા ને ઉટલા સુધી અડધા વાયા હતા. પણ આ વરસાદ આવ્યો ને 3 દાડા લગાતાર વરસાદ આવ્યો ને એટલે એડા અમારા હતા એ બળી ગયા. એટલે અમારે એટલા એડા રહ્યા એમાં જ વાવી હતી, એટલા એડા બળી ગયા હતા. પછી એમાં જીરું વાવી લાશું. તો ચાલો હું તમને મારા ફેરથી ઘઉં બતાવું હમણાંથી. તો જોઈ શકો છો આપણા ઘઉં કેવા થયા છે હમણાં, જોઈ શકો છો તમે. અને હું તો બીજું કાંઈ કહેતો નહીં તમને, તો પણ તમે નાના ક્રિએટરને સપોર્ટ કરો. મારે છે ને વિડીયો બનાવો એટલે હું ખુદ છેટો આવું ખેતરમાં વિડીયો બનાવવા, મને ઘરે વિડીયો બનાવવાની શરમ આવે એટલે ઘરે અમુક ફેર અમારું ઘર પણ તમને બતાવીશ, તો કોમેન્ટ કરજો. તો આપણો માળો એક ફેર તમને બતાવી દો, આપણે વાત નહીં આવતા પણ બતાવી દઉં. તો જોઈ શકો છો આ છે માળો, અને ઉપર મેન્યુ કે મેન્યુ ઉપર પહોંચી જાય કે ઠાર ના પડે અને રાતે પાણી પીવા લે કે આપણે ડબલું છે, જોઈ શકો. તો આપણે હવે જઈએ ઘરે અને આપણો વિડીયો અહીંથી કરો પૂરો. અને આ વિડીયો જોવા માટે લાઈક કરજો, ફોલો કરજો અને શેર કરજો. જય માતાજી.